જૂનાગઢમાં આગની ઘટના સામે આવી છે. તંત્રની બેદરકારી કે દુર્ઘટના? જૂનાગઢમાં તંત્રની બેદરકારીને કારણે આગ લાગતા હાલ ત્રણ માનવ જિંદગીના ભોગ લેવાયા છે. જૂનાગઢના ઝાંઝરડા રોડ પર મહાનગરપાલિકા દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું હતું અને આ જ દરમિયાન ટોરેન્ટો ગેસ લાઇનમાં ભંગાણ થતા આગ ભભૂકી હતી. ગણતરીની સેકન્ડોમાં જ આગે રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને આ આગમાં એક મહિલા તેમજ 5 વર્ષની દીકરી સહિત ત્રણ માનવ જિંદગી હોમાઈ હતી. જે રીતે વાત કરવામાં આવે તો જૂનાગઢ મહાનગરપાલિકાના આડેધડ ચાલતા ખોદકામ અને અણધડ વહીવટને કારણે છાસવારે કૃત્રિમ રીતે માનવ જીવન જોખમાતું હોવાના અનેક કિસ્સાઓ અને અનેક બનાવો બનતા હોવાનું અવારનવાર સામે આવતું હોય છે. હાલ તો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે મહાનગરપાલિકા પાસે ભૂગર્ભમાં રહેલ ગેસ લાઇન તેમજ વીજ વાયરો, ભૂગર્ભ ગટર અને પાણીના લાઇનના નકશાઓ હોવા જોઈએ અને આ નકશાઓ સાથે રાખીને જ જો કામગીરી કરવામાં આવે તો મોટી દુર્ઘટના બને નહીં. તંત્રની ઘોર બેદરકારીને કારણે આવડી મોટી ઘટના બનવા પામી છે. ત્યારે અગાઉ પણ ઝાંઝરડા રોડ પર ફાયર સ્ટેશન ઊભું કરવાની પણ માંગ ઉઠવા પામી હતી. હાલ તંત્ર દ્વારા આજ દિવસ સુધી કોઈ ફાયર સ્ટેશન તો ઊભું કરવાની વાત દૂર રહી, પરંતુ નાના ફાયર વાહનો પણ સ્ટેન્ડ બાય રાખવા માટેની તજવીજ હાથ ધરાઈ નથી. જોકે ઝાંઝરડા ચોકડી પાસે જો આ વ્યવસ્થા કરવામાં આવી હોય તો ફાયરને પણ ત્યાં પહોંચવામાં વધુ સરળતા રહે. ફાયરને ઘટના સ્થળ પર પહોંચતા પણ લાંબો સમય લાગતો હોય અને આ જ સમયગાળા દરમિયાન ખૂબ જ મોટું નુકસાન જતું હોય છે. જેને લઈને હાલ જોઈએ તો પાંચ કરતાં પણ વધારે મોટરસાયકલો તેમજ ચાર કરતાં પણ વધારે દુકાનો અને ત્રણ માનવ જિંદગી સહિતનું જૂનાગઢની જનતાને નુકસાન ભોગવવું પડ્યું છે. સમગ્ર ઘટનાને લઈને હાલ જૂનાગઢમાં શોકની લાગણી ફરસી છે, તો બીજી તરફ સ્થાનિક લોકો હાલ તંત્રની આ બેદરકારી ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. સાગર નિર્મલ, GVV MEDIA, Junagadh. આવો જાણીએ તંત્ર, વિપક્ષ અને સ્થાનિક પ્રત્યક્ષદર્શીઓ શું કહી રહ્યા છે.
જી લલિતભાઈ, કઈ રીતની ઘટના બની હતી ને શું વાત હતી આજે?
અહીંયા ઝાંઝરડા ઉપર 7થી 8 દિવસથી આ કોર્પોરેશન દ્વારા એક મોટો ખાડો ખોદવામાં આવેલો હતો, જેમાં એક ટોરન્ટની લાઈન હતી. કંઈક ગટર સફાઈનું બહાનું આપવામાં આવે છે, પરંતુ આપણે જોઈએ કે હજી કાલે જ આપણે જનરલ બોર્ડ બોલાવીને કીધું હતું કે ભાઈ, પ્રી મોન્સૂન આવે છે તો આની કામગીરી ચારે બાજુ એમ્બ્યુલન્સ અને ફાયર રાખવા જરૂરી છે. તો અહીંયા જે આગ લાગી, આપણે જોઈએ કે કોર્પોરેશનની પણ બેદરકારી છે અને ટોરેન્ટની પણ ઘોર બેદરકારી. એને હિસાબે એક નાની છોકરી અને બીજા બે વ્યક્તિના જીવ ગયા છે. અત્યારે એવું જાણવા મળ્યું છે, કુલ ત્રણ વ્યક્તિના આ તંત્રને લીધે, ઘોર બેદરકારીને લીધે આ જીવ ગયા છે. અને આમાં આપણે જોઈએ કે બાજુમાં જ ચૂલો ને બધું ચાલુ હતું, તો ટોરેન્ટના અધિકારી પણ માથે હતા, તો એને કેમ ખોદવા દીધું? એને પેલા ત્યાંથી તમામ વસ્તુ છે એ પેલા આગ જે લાગે એવું હોય એને બંધ કરાવવી જોઈએ, ત્યારબાદ જ ત્યાં ખોદાણ કરવા દેવું જોઈએ. એમાં
જે રીતે વાત કરવામાં મોટું નુકસાન થયું.
મોટું નુકસાન થયું છે.
ખૂબ જ 3થી 4 દુકાનો સળગી ગઈ છે. એમાં નાની છોકરી અને બે વ્યક્તિ પણ સળગી ગયા, બીજા એક બે જણા દાઈ જાય એવા સમાચાર છે. આ ખરેખર તંત્ર, ટોરેન્ટ કંપની જે છે એની ઘોર બેદરકારી છે. આની પહેલા કીધું હતું કે જ્યાં મુખ્ય રોડ છે ત્યાં તમે લોખંડના પાઇપ નાખી અને ક્રોસિંગ કરાવો.
ખાસ કરીને વાહનોમાં પણ ભારે નુકસાન થયા હોવાનું સામે આવે છે.
5થી 7 એવું લાગે છે કે ટુ વ્હીલર પણ નુકસાન થયું છે. કોર્પોરેશનનું જેસીબી હતું, એ ડ્રાઈવર પણ ઈજા થઈ હોય કે સળગો એવું લાગે છે. અને આ જે આ થયું છે ઘટના એ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. નાના નાના જે લોકોના જીવ ગયા છે એને પૂરામાં પૂરી ઉપરથી સરકારમાંથી તપાસ કરવામાં આવે અને અમે આની પાછળ ખૂબ પાછળ રહી અને તપાસ કરાવશું. જેટલા જેટલા લોકો આમાં જવાબદાર રહી છે એ તમામ ઉપર સરકારી અને કમિશનર ઉપર પણ એફઆઈઆર દાખલ કરાવશું.
માનવ ગુનો દાખલ થવો જોઈએ આમાં.
100% ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે કોર્પોરેશન અને ટોરેન્ટ કંપની બંનેની ભયંકર બેદરકારી છે. એને હિસાબે 3થી 4 વ્યક્તિના જીવ ગયા છે, મોટી જાનમાલની નુકસાની થઈ છે. અને ફાયર વિભાગ જ્યારે આપણે ઝાંઝરડા ચોકડી કીધું છે કે ભાઈ તમે તાત્કાલિક આ ફાયર રાખો, 1 કલાકે ફાયર પહોંચ્યું ત્યાં તો લોકો સળગીને ભડથું થઈ ગયા હતા. આજુબાજુમાં એટલી હોસ્પિટલો છે તો તાત્કાલિક એને સારવારે પહોંચે એવી તમામ સગવડતા ખરેખર હોય છે, પણ તંત્ર પાસે કોઈ પણ જાતની અગાઉનું આયોજન નથી. એ આપણે આ ઘટના ઉપરથી જોઈ શકાય. એમાં સરકારની અને બધાની પૂરેપૂરી બેદરકારી છે. આમાં તમામ ઉપર પગલાં લેવા જોઈએ અને તમામ તપાસ થઈ અને જે દોષિત થાય એને ડિસમિસ કરવા જોઈએ.
ક્યાંક ને ક્યાંક અડધો વહીવટની વાત આવે છે. અડધો વહીવટની વાત આવે છે.
અડધણ વહીવટ તો મહાનગરપાલિકાનો પ્રખ્યાત જ છે. પહેલેથી જ કહીએ છીએ કે કોઈ પણ એન્જિનિયર માથે નથી રહેતા, કોઈ પણ કામ ચાલુ હોય કોઈ પણ જવાબદાર વ્યક્તિ માથે નથી હોતી. એને લીધે જે જુનાગઢની જનતા છે એ રામ ભરોસે છે.
જુનાગઢ કોર્પોરેશન એટલે માનવ વધ માટેનું કતલખાનું. વાર તહેવારે છાસ વારે જુનાગઢ કોર્પોરેશનના અણઆવડત ધરાવતા અધિકારીઓને કારણે માનવ જિંદગીઓ હોમાય છે અને ઝાંઝરડા રોડ માટે આ કોઈ નવી વાત નથી. હજુ ગઈકાલે મધુરમ વિસ્તારમાં ગટરના કામ માટે થતા જેસીબીના કારણે એલપીજીની લાઇનમાં જે બ્લાસ્ટ થયો એ હજુ સમાચારની સુર્ખીઓમાં છે. ત્યારે આજે ઝાંઝરડા ચોકડી ખાતે જુનાગઢ કોર્પોરેશનના અધિકારીઓએ આપેલી સૂચના અનુસાર થતી કામગીરીમાં ફરી બ્લાસ્ટ થયો. મહામૂલી જિંદગીઓ હોમાઈ, પરિવાર ખંડિત થયા. આ માટે જુનાગઢના જવાબદાર અધિકારીઓ, જુનાગઢ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ માનવ વધનો જાણી જોઈ અને માનવ વધ કરવાનો ગુનો દાખલ થવો જ જોઈએ અને આ માટે પોલીસે પણ જાતે ફરિયાદી બનવું પડે. આજે જ્યારે જુનાગઢના લોકોની સુરક્ષાની વાત છે ત્યારે આટલી હદેની બેદરકારી ન ચલાવી લેવાય, કારણ કે કોર્પોરેશનનું જેસીબી છે અને ઓપરેટર ખાનગી પાર્ટીનો છે અને ત્યારે આ ઘટના બની છે એ વાત પણ અહીંયા આપણે ભૂલવી ન જોઈએ. આગળ ઉપર જુનાગઢની પ્રજા રામ ભરોસે છે.
તમારા નામથી શું ઘટના બની હતી?
મારું નામ છે નવનીત પટેલ. હું હાજર ઝાંઝરડા ચોકડીએ જ હતો. ઘટના સ્થળેથી 2 થી 20 મીટર દૂર આઘો હતો. ઘટના સ્થળેથી 20 મીટર જ ત્યાં જેસીબી કામ કરતું હતું, ત્યારે જેસીબી ખોદતા ખોદતા જેસીબીની લાઇનની અંદર, એટલે ગેસની લાઇનની અંદર ખીપો લાગી ગયેલો. તે માટે આ ગેસની લાઇન તૂટી અને 2 જ મિનિટની અંદર આગ પકડાઈ ગઈ. તે માટે અંદર આપણે પપ્પુભાઈ સમોસાવાળા, એની બાજુમાં પાનનો ગલ્લો, યમુના પાન, દાતાર પાન, એ બધાને જાનહાની થઈ છે. તે માટે ઝાંઝરડા ચોકડી એક ફાયર સેફ્ટીની જરૂરિયાત છે. આજુબાજુમાં ગમે ત્યાં કિલોમીટરની અંદર ફાયર સેફ્ટી જરૂરી છે. એની જગ્યાએ કદાચ 100% ફાળવેલી હોય છે, નગરપાલિકાની જગ્યા હોય જ છે. તે માટે તમે ત્યાં એ વ્યવસ્થા કરો. અને આ બેદરકારી કહેવાય, એની ટીમ હાજર નથી. એ કઈ આપણે ટોરેન્ટો ગેસની ટીમ હાજર નહોતી. પછી નીચે જીએબીની લાઈન છે, એ હાજર નહોતા. તે માટે તમે કામ કરો તો હાજર રાખીને કામ કરો, અમે એમ વિનંતી કરી છે તમને.
ખાસ મહાનગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે.
હા, કોઈ પણ વસ્તુ છે, આજ સાહેબ તમે જ ન હોય હાજર, તે માટે સરકાર શું આમાં સરકાર જ નો ભોગ બને ને? તે માટે મહાનગરપાલિકાની ભૂલ છે.
આગના પગલે ઘણું નુકસાન હોવાની ભીતિ ઊભી થઈ છે.
હા, આગના પગલે આજુબાજુની 5 થી 6 દુકાનો અને ત્રણ હા, વાહનો 10, 5, 6 ને આગ લાગી ગઈ અને ત્રણ વ્યક્તિ, એમાં બે તો સિરિયસ છે અને એક મીડિયમ છે, તે ઘાયલ થયેલા છે.
વાહનોમાં પણ
રેડી.
જૂનાગઢમાં ઝાંઝરડા ચોકડીની પાસે આજે સવારમાં એક આગ લાગવાનો અમને ફાયર કોલ મળેલો હતો. ખૂબ જ રિસ્પોન્સ ટાઈમ 4 મિનિટમાં અમારી ફાયરની જે ગાડીઓ છે એમણે પહોંચી અને આગ કાબૂમાં લઈ લીધી હતી. સમગ્ર બાબતે જોઈએ તો અહીંયા એક ટોરેન્ટ ગેસની પાઇપલાઇન છે, એમાં ખોદકામના કારણે પાઇપલાઇન ડેમેજ થતા ગેસ લીકેજ થયેલો હતો. એના કારણે અચાનક આગ લાગેલી હતી. એના કારણે કુલ અંદાજિત 6 જેટલા લોકો છે એ દાઝેલા હતા. એમાં સિવિલ હોસ્પિટલમાં તમામને સારવાર માટે ખસેડવામાં આવેલા હતા. બે વ્યક્તિઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એમાંથી બાકીના બધા સ્ટેબલ છે. ત્રણ લોકોના અમને સિવિલમાંથી જે માહિતી મળી એ પ્રમાણે મૃત્યુ થયેલા છે. આ બધી બાબતે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર બાબતે મોનિટરિંગ થઈ રહ્યું છે. આ બાબતે જે ભોગ બનેલા છે એમને રાજ્ય સરકારની ધારાધોરણ મુજબની સહાય મળતી હોય છે, તો એ પ્રમાણે સહાય માટે પણ સત્વરે દરખાસ્ત કરી દેવામાં આવશે અને તાત્કાલિક સહાય મળે એવા પ્રયાસો પણ કરવામાં આવશે.